વડોદરા શહેરના નવાપુરામાં છેલ્લા કેટલાક સમયથી સ્થાનિકો દૂષિત પીવાના પાણી અને ડ્રેનેજની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ગટરનું પાણી હોય તેવું દૂષિત પીવાનું પાણી મળતું હોવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્થળની મુલાકાત લીધી. શહેરના નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના શુદ્ધ પાણીને બદલે દુર્ગંધ મારતું દૂષિત કાળું પાણી આવી રહ્યું છે. તેમજ ડ્રેનેજની લાઇન વર્ષોથી જૂની હોવાથી જર્જરિત થતાં ઠેર ઠેર લીકેજ થયા છે, જેથી નવી ડ્રેનેજ લાઇન નાખવાના કોર્પોરેશનને અનેકવાર ટેન્ડર બહાર પાડ્યા છે, પણ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા તૈયાર નથી. ડ્રેનેજ અને પીવાના પાણીની લાઇન મિક્સ થતાં દૂષિત પાણી આવે છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે ભર ચોમાસે સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. દૂષિત પાણીના કારણે લોકોને પેટનો દુખાવો, ઝાડા ઉલટીના બનાવો બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ગંદુ અને કાળું પાણી આવી રહ્યું છે. જાણે કે ડ્રેનેજનું પાણી આવતું હોય તેટલું દુર્ગંધ અને દૂષિત પાણી મંગાવવું પડતું હોય છે. દૂષિત પાણી આવે છે, જેના કારણે પૈસા ખર્ચીને પાણી મંગાવવું પડે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ફરિયાદો કરી છતાં કોઈ નિવેડો આવ્યો નથી. લોકોના સ્વાસ્થ્ય બગડી રહ્યા છે. વર્ષોથી આ સ્થિતિ સર્જાઈ છે. દૂષિત પાણીને લઈ વોર્ડ નંબર 13ના કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વેએ નિવેદન આપ્યું હતું કે કોર્પોરેશન ડ્રેનેજ સફાઈ માટે કર્મચારીઓની સંખ્યા નથી વધારતું. 80,000 વસ્તીમાં માત્ર 10 જ કર્મચારીઓ હાજર છે. તેમજ પમ્પિંગ સ્ટેશન 40 વર્ષ જૂનું છે, જેની કેપેસિટી પણ વધારાતી નથી. ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશન નવું બનાવવા 5 વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પરંતુ તેમ છતાં કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતા નથી, જેને લઈ વડોદરા મહાનગરપાલિકાના મેયર ચિરાગ બારોટ સાથે વોર્ડ નંબર 13ની નગરસેવિકાએ સ્થળ મુલાકાત લીધી હતી અને આ સમસ્યા અંગે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે ચર્ચા કરીને આ સમસ્યા વહેલી તકે નિરાકરણ આવે તેવી સલાહ સૂચન કરવામાં આવશે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
13માં આ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાની ફરિયાદ આવી હતી મારી જોડે અને એટલા માટે જ હું જાતે અહીંયા આવ્યો છું, કારણ કે વોર્ડનું સંગઠન અને કોર્પોરેટરો બધા જ ભેગા મળીને આ સમસ્યાથી ખૂબ જ એ દુઃખી હતા કે ભાઈ તાત્કાલિક આનું નિરાકરણ આવવું જોઈએ અને વિસ્તારના નાગરિકોને પણ જ્યારે ગંદુ પાણી મળતું હોય તો એ લોકો પણ તકલીફમાં હોય તો એમનું જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે એવું અમે પણ ઈચ્છીએ છીએ. અને એટલા માટે જ હું જાતે સ્થળ મુલાકાતે આવ્યો છું અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી છે અને આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ આવે એ દિશામાં પગલાં ભરવાની સૂચના આપી છે.
શહેર પ્રમુખ પોતે પણ સંતોષ નથી માણી રહ્યા, એટલે તેમણે કાલે ટિપ્પણી પણ કરી હતી આ પાણીના પ્રશ્નો મુદ્દે.
હા, એમને એમના ભાષણમાં કીધું હતું કે ભાઈ, આ રીતે પાણીના પ્રોબ્લેમ હોય તો ત્યાં ત્વરિત એક્શન લઈને એનું નિરાકરણ લાવવું જોઈએ. તો એ પણ ચિંતિત છે અને બધા જ ચિંતિત છે કે ભાઈ, જે જે વિસ્તારમાં આવું હોય ત્યાં તાત્કાલિક આનું નિરાકરણ આવવું જોઈએ.
સર, કેટલા સમયમાં થઈ જશે આ નિરાકરણ આવશે, શું લાગે છે તમને?
ગંદા પાણીનો પ્રોબ્લેમ એવો છે કે જેમાં ફોલ્ટ જલ્દી મળી જાય તો તરત થઈ જાય, પણ ના મળે તો થોડુંક એમાં ટ્રાયલ એન્ડ એરર કરવું પડતું હોય છે. જમીનની નીચેનું આ વસ્તુ છે, ખોદીને કોનું કનેક્શન લીક છે એ શોધવું પડતું હોય છે. એટલા માટે થોડોક વાર થઈ છે, પરંતુ વધારે માણસો લગાવી અને આ નિરાકરણ આવી જાય એકાદ અઠવાડિયામાં એવી મને લાગે છે.
ચોક્કસ.
Subscribe now and press the bell icon. Never miss an update.